મારો બેટો ભુવા બાન તૈયાર ને હજુ સેધુભાને ચમ નહીં આયા? આવતા હે. હડો સેધુભાને ફોન કરું. હડો ભૈલુભાને ફોન કરી નાખું હવે. હલો.
હા.
ભૈલુભા.
બોલો.
ભુવાબાને ચમ હજુ આયા નહીં?
આમ ખાવા બેઠો તો થોડો.
હા, તો હતા હતા આવો, ભુવાબાન તૈયારી જ છે.
હા, તો ખાઈને આવું. ફોન કર્યો તો ભુવાજી?
એ ઓવો કર્યો તો સેતુભાઈ.
કેટલે આયા?
એ આવતા હશે તો.
એ આવું.
કે ભુવા તો આયા નહીં.
સેતુભા, આવો આવો આવો.
હા, આવ.
કળવાઈ, અલે આજ તો કારતક મહિનાની પૂનમ છે લ્યા, પુષ્પાળા જાન લે. ઊંઘમાં શોખ શું લે? આપણે માતાવાળા જાન છે.
ના ના લે, વિચારતો તો બધું.
હું વિચાર કરતા હતા લ્યા?
એટલે આ તો પૂનમ થઈ ગઈ હે.
ઈ તો વાત કરતો હતા તમે ચાલી વાત નતા કરતા કે કળવાઈ આપણે એટલે પુષ્પાળા જવાનું છે.
એટલે આપણે આ દુઃખ પટી જાય.
હા, આજ તો બધી શોખ કરીને જ રહેવું છે.
સાચી વાત ને? લે બધું આ જમ જપાન આમ કરીને રહેવું છે આજ તો.
ઓવે લ્યા, આજ તો પુષ્પાળીને જ રહેવું છે. હા સદુભા બોલો. આ તમારું મંદિર એટલે આવી ગયા કોણ?
આ હારું પેલું ઢાળ્યું આઈ ગયા છો કોણ તમારા ઘરે જ આઈ ગયા.
આ આવી ગયા હેડો. આ કમ્પ્લેટ તાર ઘરે જ આવી ગયા. કેમ ગોળો બંધ થઈ ગયો?
આ મારે વળી ગાડી મિલતે વાર થાય ને એટલે કહી દો કે
એવું છે? આ તમે કરો એટલે અમે આવો હેડો તમે ગોળો. એ હા, આ તેરા ચીન.
અલે આ તો પેલો ફોન આ પુષ્પા બોલો, વાત કર લો.
ઓવે લ્યા, હાલો. હા, એટલે આજ તો તમારી એ નહીં આવવાનું.
હા સેતુભા,
આવો.
હા,
આ સમીરસિંહ બરો હોય ફોન
કડવાય.
આ અમારે એક ઠેકાણે બાધા આલેલી કે બૂચ પાડવા ગયા અને તમારી એ કાલ આવશે હેડો.
ચાલુ હે.
હા, એ હારું.
કાલ કઈ દીધું એ?
હા, કાલ કહી દીધું
ઇલે કાલ લેબ નહીં કરવાય, ફાઇનલ આવી જાય. આવો લે ભાઈ.
એટલે કાલ કીધું. અલે હો લે તમે છે.
આવો.
હા સાધુબા, અરે ફોનમાં ફોનમાં તમે હું ભૂલી ગયો તો લ્યા, રમ રમ કરાય.
આજે તમારો તો ફોન આવી ગયા.
હો લે, અમારે કા ઈવને કીધું તું કે અમે કાલ આવશું, પણ કાલ અમે કહો અમારે આજ બીજે જવાનું છે એટલે હવે ઈવન કાલ જવાનું.
બાધાઓ ખાસી લાગે.
ઓ બે ત્રણ ઠેકાણા બાધા તો હા, બાધા તો બહુ આલે લે.
અલે આ તમે તો હું વિચારી વિચારીને થાતી છું, કેટલી બાધાઓ આવી છે એમાં તો. લે સમીરસિંહ,
હા
પહેલું બાર થઈ ગયા, દેખાતા નહીં.
એ આવી થોડું મોડું થઈ ગયું બને.
ઓલા સમીર પહેલું બાજુ નહીં દેખાતા.
પાટે બે હડો હવે.
હળો તને જાતમાં.
અલા તમે ભૂલો અલ્યા, હજુ પહેલું પણ આયા તમે પાટે બે માંગો યાર.
હા, અલ્યા ઘરના બોલ આવે ને હજી.
તમારા ઘરના ભૂ હી, તમારે
આવતા હશે.
હળો કળવાય આપણે વેણ વધારે હેડ આવશે હેડો.
સમજવું પડે થોડું. હા હડો તમે ભાઈ તો પાટે તાણ આઈ જાય તો તમે બે આઈ હમણાં. જય માલ લે આકાશવાણી.
હા હા.
એ માં, તું બાધા આલી એ પુણ્યમાં પૂરી થઈ રહી છે.
અલે કળવા લેબાઈ તો આઈ ગયા છે, મારે મોડું થઈ ગયું ખાવાનું ને ખાવાનું. આ બેઠા કે બધા કળવાઈ
હા
આવો આવો.
યાર ભેલુભા, કેમ આટલું મોડું કર્યું?
લે ભાઈ, આવો યાર, આવો.
આવો,
હલો.
મોડું થઈ ગયું, ખાવા રહ્યો તો.
અલે તને યાર, તમે વૈકણ નહીં ખાઈ રહ્યા હોય તો
એવું હતું એમ?
ના ખાવા તો રહેવું પડે ને.
ઓવે
ખા તો રહેવું પડે યાર, સાચી વાત છે. લે ભાઈ, બેન વધારે લઈ લોજો માતાનું.
હા, એ માં આવી
છે છે વેણ છે,
છે છે બતાવો નાખો તો એક
તમારે વધારે
સે
વધારે ચાલે. લે ભાઈ,
તાર મારાને લાડો.
હે માં આકાશવાણી, વેણ વધારે હાલ દેજી. જોઈ લેજો, વેણ છે,
સે
વેણ છે.
છે છે
તમારે જાદુબા ઓછો જબર છે,
મારે પછી શિયાળાની શરદી થઈ ગઈ છે.
તાણી
ઓછો વગર તો જીવતા નહીં હોય ને તને.
સાચી વાત. હે ભાઈ,
લે ભાઈ, હવે તને મારા માતાનો વેણ વધાવો લઈ રહ્યો.
હા, લઈ લો તાન.
લો તને વેણ જોજો.
સે ભૈલું બા
છે છે ભેલું ભા
વેણ નહીં.
હરખે જોવા નહીં.
ના ના, છે વીજળી મારો.
લે કવાઈ, આ હાથે આપણે પટા લઈ કે બીજે જવાનું નહીં.
હા, હટજો, હટ હટ, આ તો દુઃખ ગાડી નાખું છે.
હેડો તાન, તમે થોડા બેજો.
છે છે દોડાઈ ગયો હેડો.
આ હડો. હે માં વીજળી, વેણ આવી ગઈ.
સે
છે
હેડો એ કળવા બેહો.
વેણ છે, મારે બેહવું જ પડશે યાર. તમે પણ
બેહો બેહો તાની.
આ તો બહુ વેણ વેણી કહેજો.
લાવજો ખાલી. આ તો બધું કહી દીધું ખાલી.
હેડવા આમ બેજો.
ઓવે હે માં આકાશવાણી, તું આ હેડી બધા વાલ જોજો. લે ભાઈ,
સે સે
તો માં આવશે જ, આકાશવાણી આવશે જ.
હા આય.
એ આઈ લે પંચવાળા, ખમા ખમા.
હા માં,
હું આઈ આકાશવાણી આવી.
હા માં, આકાશવાણી આય.
તમે છે તમારા ઘરનું દુઃખ આજે જ ઉપાડ લેવું છે.
હા
લે તમે આવી ગયા, હું બાધા કરી દી. લે
એ માં, હા હા,
હા
હું કીધું તું.
આકાશવાળી આવ્યો તો એક વધાવો
અલે હું જાદુબા, તમે વેમ ગાલો ખોટી. આકાશવાણી છું હું.
સે વધાવો
આ પડે તો છે બા.
સેજ દાણ
વગર કીધે આવવાના તો હતો જ.
આ નવ કોણ નો વધાવ આકાશવાણી આલે. લે એ માં, તું આકાશવાણી આકાશવાણી આવી છે માં, તો અઢીની કલમ નાખજે માં.
બોલો.
બે બે ને એક વધાવો બધો માં. એક આટે નાખ, એક આટે નાખ માં. તું આકાશવાણી હોય તો માં
આ છે વેણ
સેમ ઈ જુઓ, ઈ ઈ વધાવો જુઓ.
છે બતાવો આજે.
અરે બેન, હા માં, તું આકાશવાણી તો સીમાં હો.
અલે આકાશવાણી સુધ લે.
એ માં, તું આકાશવાણી આવી માં.
સુધ શું શું આકાશવાણી?
હા માં, સમીરસિંહ ના ઘરમાં શું દુઃખ છે માં?
બોલો.
બોલ.
આ લેબડી કે આલે આકાશવાણી નહીં કે બંધાયેલી છે બાપડી.
એ આકાશવાણી
જો બધા જો લે.
સે વે
અને આ લેબડી આવશે હવે.
વધાવો પડ્યો હો, વધાવો પડ્યો. હા
અને આ લેબડી બધું કે હે. આ જાઉં છું હું આકાશવાણી વેણ કરી.
હા માં, બોલ.
છે બાર કનનું કરી દેજો.
તે વેણ વળી અને લેબડી આવશે એમ કીધું છે.
હા, આયમાં લેબડી આય.
લેબડી લેબડી આવશે.
હા, આયમાં.
હે માં લેબડી આવી તા
હે લેબડી આવજો. આ તારે બધું દુઃખ ગાવાનું છે માં.
બધાઓ છે.
હે માં વેણ કેમ કરે માં તું લેબડી? આ તો તું વેણ કર્યો માં, ખોટી વાત છે તારી.
અ તો ભૂલથી માર મનમાં છે જ છે બરોબર
હા તો લે માં કઈ દે હેડ તારા તારા મનમાં.
જોઈ લો
માં આર્યું તું હોય તો આવજો માં વધાવો
છે બતાવો
છે
સેવા. જો માં મારા મનમાં તો એમ પડ્યું તું,
આ મારા મનમાં એમ જ છે.
એ તો માં આપણે બે જોડી લીધું છે એટલે કોઈ કેવું માં હેડ તું આય આય બધું કે
જેમ છે તેમ જ.
આકાશવાણી જાણી લીધું છે.
માં.
એ લેબડી આવજે હો.
માં આવશે વેણ આલી માં ના આવે ના બને લે.
હા લેબડી આઈ લે, રમતી રમતી ભમતી ભમતી લેબડી આઈ લે. હું
હા માં આય આય માં ખમા.
ખમા લેબડી.
આઈ લે લેબડી આઈ.
એ માં તું લેબડી દાઈ આ પંચ વાળો સભા વાળો બધાને માં કે રોમ રોમ માં.
ઓવે ખમા ખમા છે લે તમારે.
હા બા,
અને સમીરસિંહ તમારું હાવરી હોય ને દુઃખ લઈ જાવ લે. હું લેબડી લઈ જાય.
હા માં માં
આમાં
આ મેઠી તો હરાજ હતી પણ તમે હરાજ નહીં લે, તમારે ભોગવવું પડે, તમારા છોકરાને ભોગવવું પડશે.
હા માં.
એટલે હું દુઃખ લઈ જાય.
એ માં આ કડકડતી ઠંડી પડે માં. હા તું લે ઝાટકે બોલ માં ઝાટકે. અલા માં હજી કે આવડે બીજા ભૂસ પડા જવાન જાય માં. આય માં ડોળા કાઢે કોઈ દાડા ની વાળી માં.
સાચી વાત છે લે, પણ દુઃખ તો ખાસું કર્યું લે.
કહેવાનું છે બધું કહેવાનું છે માં.
લેબડી ભોગી આમ મરી ગઈ લે.
માં દુઃખ તો કર્યું છે તો મર.
ઓય મારા હમ ડોળા કાઢી મુએ પણ ભૂવો છું.
હા માં હા
હાય હું એમ નાઈ કહેતો લે, લેબડી એમ નાઈ કહેતી.
હા માં. એ માં તારે બધું દુઃખ કહેવાનું જ છે માં.
હા ક્યાં છે
વેણ એ જોઈ લેજે લે, વેણ જોજો માં. મારે મનમાં પડ્યું છે માં
છે છે
છે
વેણ છે ને.
છે.
એ લેબડી માં
હા બોલો.
આપણે સમીરસિંહ ના ઘરે દુઃખ કાઢવા તો આયા જ છો, પણ માં મને એમ કે છે કે લેબડી આ બધું વેણી વેણી ક્યાં છે માં?
આયા જ છે
જોઈ લે બધા આલે છે લેબડી.
છે છે
તો માં કે ચાટકે
છે છે.
ચોકનમાં.
કહેવાનું છે માં.
હા હું બોલી લે લેબડી બોલું. આ સમીરસિંહ
આમાં બોલ.
હા
મેઠી ડોશીએ તમારા પર લેબડી મેલી લે.
હા
આ લેબડી બધું દુઃખ લઈ જાય લે.
હમ
લે તમે ના મારતા હો તો સારું હતું, તમારે વળાવવું પડશે લે લેબડી.
એ માં એવી નથી એક વાર તો ભૂલ માં માણસ નહીં થાય માં. ભૂલીવાને એક વાર કરી છે માં, માણસ ના હાથે માં જેટલી ભૂલો થઈ જાય તારે બોલ માં ભૂલ સુધારવાની છે માં.
હું સુધારો લે, ભૂલ સુધારો લે તમારી. અને સમીરસિંહ તમારે પૈસા મેળવા પડશે લે,
હા કેટલા
સમીરસિંહ જો લેબડી તો કે છે પણ માં તમારે તમારે જેદુમાં જેટલો દંડ થાય એટલો માતારો
પૈસા તો અમે મેઘવરાવ્યો.
એટલો મેળવો પડશે.
મેલવો પડશે
તો મેલ દે કશો વાંધો નહીં.
મિત્ર
માં. કેટલો દંડ થાય બોલ હે તારે તું કી માં એટલા લો હે.
પચાસ હજાર એક રૂપિયો.
એ માં પચાસ હજાર.
પચાસ હજાર એક રૂપિયો.
એ માં ઘર હોમું તો જો, ઘર હોમું તો જો માં, થોડો ઓછો કર ભર. હવે માં તું પચાસ હજાર કી તો ભલે મને આ એક દોઢ લઈ રહ્યા દે. માં સાચી વાત. માં એ બતાવો છે
આ વેન છે.
તો માં સાચી વાત તારી. જો માં તું એક રૂપિયો ઓછો નહીં કર તો મારો વેણ આલીએ.
છે છે વેન.
એ માં તું ઘર હોમું તો જો માં. લે ગરીબ છે માં, લે ગરીબ છે.
હું કરે લે ગરીબ છે લે, પણ ડોશીઓની મારી છે લે, મારી છે લે.
અલ્યા એ અલ્યા એ તો ડોશી તો મારી હે.
તમે તમારા ડોશીને મારી છે લે, હોવ જ ને. હા
ઓલ્યા તમે માતા ખોલે થોડો તો યાર દંડ ઓછો કરે માં.
એમાં લેબડી થોડો
એ માં મોગો એટલા રાખ તું.
પચીસ હજાર એક રૂપિયો.
હા માં જો સમીરસિંહ માતાજી બોલે છે પચીસ હજાર એક રૂપિયો.
હજુ કહું લે, આલી દેજો લે, આલી દેજો લે, પચીસ હજાર એક રૂપિયો.
પચીસ હજાર ગણી લો,
હા માં.
વાંધી નેસો રૂપિયા નહીં થાય,
રૂપિયો નહીં લેવો.
હા એ વાજી તમે એ માતા બોલે સાચી વાત. માં વેણ આલજે, તારે પચીસ હજાર રૂપિયા લેવા હોય તો માં.
લેવા જ છે.
હે માં તારે પચીસ હજાર રૂપિયા જ જોઈએ માં.
બોલો લે, ઓવે
વેણ ના છે એક પાટમાં હેડ માં.
જોઈ લો બેન છે.
એ કડવાઈ આ તમારી કલમ કેમ નહીં હેડતી આટલે?
હા અલ્યા સમીરસિંહ ના મનમાં કોક મળ્યું પડ્યું અલ્યા,
એ સમીરસિંહ તમારા ઘરમાં શું લ્યા પાપ છે મનમાં બોલો લ્યા.
કોઈ નહીં.
આ જો તમારા મનમાં પાપ ના હોય ને આ વેણ આલશે માં.
ઇવન કોઈ પેટમાં કોક તો ગડબડ છે જ.
સાચી વાત લે. તમારે તો લે માતાજી કે એટલા લે આમ રાજી થઈને આલુ પડે લે.
શી ખબર તમારા ઘરમાં દુઃખ દુઃખ જાય તો બસ પેલું ઘણું થઈ ગયું આપણે.
મનમાં એને કોક છે ને
હા હા માં તારા કેવું સાચી વાત.
છે છે કોક તો છે.
એ
સમીરસિંહ.
હા,
સમીરસિંહ માતા એમ કે તમે રાજી થઈ વીસ હજાર રૂપિયા આલ દો.
વીસ ચાર હજાર લાલ દઈશ કહેતા હશે, તમારે દુઃખ જાતું છે.
ના મારી માતા એમ કે અલ્યા વીસ જ આલજો.
હા તો વીસ હજાર કર્યા લે, મત કરે
આપ તો વીસ હજાર લાલ દઈશ.
આ જો વેણ નાખે માં.
છે વેન.
જો માં જો લેબડી નું તો બધું દંડ બંડ બધો થઈ ગયો છે માં.
સાચી વાત
હવે આપણે આકાશવાણીનું જે વળું વધામણું થતું એ કરવાનું.
છે.
અન બારો હું લેબડી એમ કહું, મારું એકલી લેબડી નું દુઃખ લઈ જુ, બીજું કઈ હું કશું કરે નહીં.
એ માં હા એ માં તારે બધા હંગા તેરે લે.
અમે આઠી મેલી હતી એટલે હું લઈ જઉં દુઃખ અને આ વધાવા આલું હું
હા
છે બધા
સેમાં આમાં બતાવી દીધો તારો બતાવો
છે. હે માં તું જાજે હાલ દોઢ લઈ.
બતાવો મારો કે પહેલી વાર આબુ જોવો કી
વેણ જોઈ લો. વેણ ના હોય તો આપણે બને જ ના.
તમારે થોડા મોતિયા આવે એવું લાગે.
એટલે બટાકા જેવું હશે, જોઈ લો.
સાચી વાત.
છે છે વધાવો છે. હવે માં જાય હાલ લેબડી ભાઈ.
પાણી.
હા માં, હા બોલાવો, હેડો લાવો.
આકાશવાણી બોલાવો. લ્યો તાણ તમે કોક બે બોલ કહી દો ભાઈ, આકાશવાણી છેલ્લે કહી દે, તમે કહી દો.
તારે કરી કરી મારા આકાશવાણી એનું આવશે. સતબા
ત્યાં તો બા આકા રહેજો, બા આગા રહેજો ને ગુલાળી મેલશે. નાખો તાન વેણ બતાવો આકાશવાણી
માં તું આકાશવાણી આવતી જ નહીં, બતાવ આવી ગઈ.
છે બતા.
જો લે સમીરસિંહ, બોલે આકાશવાણી આવી લે.
હા
જો સમીરસિંહ પાંચસો વાળા કમાલે, સભા કમાલે.
હા માં હા
જાદુબા બોલે માતા એમ બોલો લે લે વેણવા તો મુક તમ કૌ લે એ માતા શું લે આકાશવાણી
હા
માં આકાશવાણી
છે.
છે
છે છે માં બોલ કેટલા કણનો વેણ છે?
જાદુબા. જો સમીરસિંહ ના કર્મો દુઃખ તો રહ્યું નહીં, કડવાઈ લે બધું જોડી જોડીને કીધું છે લે.
સાચી વાત.
જો હું તો મારી માતાનું નીત માંગવા આવ્યો છું.
માં
જો માં.
માં
હા બોલો ભલુબા, તમારે જે કેવું એ બત્રી બોલના જવાબ ના આલું લે હું આકાશવાણી નું.
આ જાદુબાના જાદુબાના હાથમાં કેટલા કણ છે?
અરે ઓય લે એ ચૌદ કરોડ નો વેન બળે લે જજમાન આજે લે પાઠમાં
ચૌદ કણનો નહીં.
દસ કણનો જ.
એવું છે માં.
હા તો
તો જાદુબા સમીરસિંહ ને હજી કોક લે મનમાં પડ્યું લે આકાશવાણી નું હજી લે.
સમીજી હા જે હોય સાચું બોલી જાજો હો, બાર મેલ દેજો બહા. કોઈ નહીં મનમાં તો.
ભલુબા
આ તમારા બધા ભાઈઓ પૈસા આલસી લે તમને.
શીખા પૈસા તો આમ મારા રોટ પડે.
સાચી વાત છે.
એ ભલુબા આ માતા કોઈ લે પૈસાની ભૂસી નહીં લે.
નહીં લે
જો લે મારી આકાશવાણી ના વેણ આવે તો હું તમને વધુ કહી દઉં લે.
હા
જોઈ લેજે સમીજી.
છે
સર જો લે સમીરસિંહ વાપરો લે આકાશવાણી બોલે લે.
છે છે હા
જો મારી આકાશવાણી નું અગિયારસો રૂપિયા અથમણું હાલ દેજો લે.
હા
અને તમારે ભુવન રાજી કરવા એમ તમારે જે પાંચસો હજાર મળી હાલ દેજો લે. હું આકાશવાણી લે વેન આલીને છૂટી પડું છું લે કે તમારા ઘરમાં કશું દુઃખ નહીં રહે. અને જો લે તમારે ખમા મજા ના કરું ને માતા તો હું લે
નખમોય દૂધ નહીં. છે છે
છે.
આકાશવાણી એ માં
જી માં.
નખમોય દુઃખ નહીં રે સમીજી.
લે ભાઈ, એ લે ભાઈ, બે બે તો વાગી ગયા, આપણે પેલે જવાનું પડશે.
રમેશસિંહ
આપણે ફોન કરીને કહી દો કે વહેલા આવશો,
આ તો હું કહી દઉં ભાવ
કહી દો
ઠીક છે, હું કહી દઉં બે વાગી ગયા.
કે વહેલા આવશો.
હલો ધુળે બોલ્યા? હા ધુળે બોલ્યા. અમે તમે પાટણ બાર બધું તૈયાર કર્યું? ના ના આજ નહીં આવતા અમે. ના ના અમારે બહાર ગયેલા દુઃખ પટી પટાઈને આવે છે, અંકાર આવશે. લ્યો
હાલો, આ તમારા છોકરા દુઃખ ચાલુ થઈ ગયું એમાં આલજે વેન.
સેવન.
જો લે તમારા લે છોકરા દુઃખ મટી જાય લે. અને જો લે
આ તમે પાછો ફોન કરજો એમ કહેજો.
તમે દુઃખ મટી જાય, ફેર પડી જાય તો મને પાછો ફોન કરજો. અને અમે વહેલા સાત વાગે જેવા આવી જાય. અત્યારે તો બે વાગે, હજી મોડું થાય, હજી એક તાણી આવો અમે. હો, ફેર પડી જાય તો મને ફોન કરજો. એ હા હેડો.
પછી હડે તને આપણે માથા માથામાં પૂછી લે
જયરાજસિંહ, આપણે હવે આ પાટ પેલો કરવાનો વધાવો લઈ લો,
પાટો મિલ દે.
વાળી દે.
લે ભાઈ, આ ધૂળો ફોન આવેલો, કહી દેજો વાત તમારે કહેવાની.
હા હાલો, હા છોકરા ફેર પડી ગયો એમ તો અમે વહેલા આવશો તાન.
અત્યારે તો મોડું થઈ ગયું નહીં આવ.
અત્યારે હવે મોડું થઈ ગયું. હા હેડો તાન. એ હા જયરાજસિંહ, આપણે હવે હેડ છે તાન.
હા, અને એન છોકરાનું દુઃખ મટી ગયું.
હા એ છોકરાનો કમર બધું ફેર દો.
એટલે આપણે આકાશવાણી જોખમ પહોંચે નીકળ તો પહોંચી જ ગઈ.
હા હા લે પહેલું બા, આ પાટ
સાચી વાત.
અને
બાટ વાળી મેલ દેતા ને હવે સમીરસિંહ
હા
સમીરસિંહ, તમે પૈસા લેતા આવજો હડો તમે.
સમીર સી પાંચ હજાર.
સમીર એને પૈસા તો
એ પેલું બા પાટ રાખો હાલ. સમીરસિંહ,
જરા કહી દે.
હા
આ લે આપડી બે અગરબત્તીઓ કરી દેજો ને, તમારે દુઃખ કદી નહીં રે.
એ હારું.
અને લે આ પાટનો વેણ વધારે લઈ લીધો ભાઈ.
હા
હવે પૈસા મળી ગયા ને આપણે તો. અને આવજો, તમારે ખમાન
આવજો
સમીરસિંહ,
મજા ખમાન મજા ખમાન મજા થાય.
આવજો.
એ છે તો બા,
જદુભા આવજો યાર.
આવજો.
હું તમે
આપણે વળી ભેળા મળશું કોક દાડો.
આવજો.
હવે આવશું. તમે તાર સમીરસિંહ
કોઈ કોમ બોમ હોય તો બા ફોન બોન કરતા રહેજો.
હો
ફોન બોન કરતા રહેજો.
એવું તો હવે કોઈ જોવા નથી, બધું મટી ગયું.
હો, હા, સીન જાજો.
આવજો જતવા. એ હારું. એટલે.
પેલું બા જતા રહ્યા.
ઓ જય હાલ.
હા, હેડો, હું એ જોઉં હવે.
એ હાલ.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.